નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટિન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. ભારતીય બનાવટની વિદેશી દારૂ, વિસ્કીની બોટલો તથા ટીન બિયર મળી કુલ નંગ 5760નો જથ્થો, જેની કિંમત 6,35,712નો પ્રોહિબિશનનો મુદ્દો માલ પકડી પાડતી, પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી નવસારીની એલસીબી ટીમ અને સાથે જ એક આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે કે જે આરોપી આઈસર ટેમ્પો ચલાવી રહ્યો હતો અને જે ટેમ્પોનો નંબર છે GJ 23 AW 2271. રાસાયણિક ખેતી પ્રકૃતિ સાથે માનવીના સ્વાસ્થ્યને પણ નુકસાનકારક છે. રાજ્ય સરકાર ખેડૂતો પ્રાકૃતિક કૃષિ તરફ વળે તે માટે પ્રોત્સાહન આપી રહી છે, ત્યારે પ્રાકૃતિક ખેતીના ફાયદાથી પ્રેરાઈને પ્રાકૃતિક ખેતી તરફ વળનાર નવસારી તાલુકાના ચંદ્રવાસણ સુપા ગામના પુષ્પાબેન પટેલ છેલ્લા 2 વર્ષથી પ્રાકૃતિક ખેતી થકી અનેક પ્રકારના શાકભાજી ઉગાડ્યા છે, જેમાં કોથમીર, સુવા, પાલક જેવા શાકભાજી ઉગાડીને સારી કમાણી કરી રહ્યા છે. નવસારીમાં સ્ટેટ મોનિટરિંગ સેલનો સપાટો. નવસારી નજીક આવેલ બોરિયાચ ટોલ નાકા પાસે દારૂ ભરેલું કન્ટેનર પકડાયું. કન્ટેનરની અંદરથી 16,848 બોટલ કે જેની કિંમત કુલ 16,84,800 સહિત રોકડ, મોબાઈલ અને વાહન મળી કુલ 36,92,360નો મુદ્દામાલ કબજે કર્યો છે. એસએમસીની રેડમાં કુલ 5 આરોપી વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે અને પોલીસે સમગ્ર મુદ્દામાલ કબજે કરી નવસારી ગ્રામ્ય પોલીસને સોંપી વધુ કાર્યવાહી શરૂ કરી છે. નવસારી ડિસ્ટ્રિક્ટ સિનિયર સિટીઝનના ઉપક્રમે પટેલ નગર સોસાયટી નવસારીના સિનિયર સિટીઝન હોલ ખાતે તાલુકા પંચાયતમાં હેલ્થ વિભાગની ટીમના સહયોગથી પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડ બનાવી આપવાનો કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ કેમ્પનો આરંભ પ્રમુખ સુરેશભાઈ દેસાઈ તથા અન્ય પદાધિકારીઓના હસ્તે દીપ પ્રાગટ્યથી કરવામાં આવ્યો હતો. તાલુકા પંચાયતના હેલ્થ વિભાગની ટીમના સભ્યોનું પ્રતિક ભેટ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. આજે યોજાયેલા કેમ્પમાં 90 જેટલા સિનિયર સિટીઝન વ્યક્તિઓએ આયુષ્યમાન કાર્ડ બનાવવામાં ભાગ લીધો હતો.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 30.1 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 14.5 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 75% તો સાંજ દરમિયાન 40% નોંધાવા પામ્યું છે. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 2.9 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા જે ખરી તે નોર્થથી ઈસ્ટ તરફની હતી. નવસારી વિજલપુર નગરપાલિકાના પેન્શનરોને સરકારી ધારાધોરણ મુજબ સાતમા પગાર પંચ તથા મેડિકલ ભથ્થું 300ને બદલે 1000 મળવા પ્રાપ્ત થાય છે. તે માટે નગરપાલિકાના પેન્શનરોની છેલ્લા 2 વર્ષ થયા છતાં રજૂઆતને ધ્યાનમાં લેવામાં આવતી નથી. આ અંગે નવસારી જલાલપુર તાલુકા પેન્શનર મંડળના મંત્રી મણિભાઈ પટેલે ચીફ ઓફિસરને રજૂઆત માટે ગયા હતા. ચીફ ઓફિસર કચેરીમાં હાજર ન હોવાથી કચેરી અધિક્ષક સાથે ચર્ચા કરી હતી. નવસારીની ઠક્કર બાપા કન્યા છાત્રાલય ખાતે પરીક્ષાલક્ષી સેમિનાર યોજાયો. જેમ જેમ પરીક્ષાઓ નજીક આવતી જાય છે તેમ તેમ વિદ્યાર્થીઓમાં પરીક્ષાનો ડર મનમાં ઘર કરતો જાય છે. પરીક્ષાને લગતી તમામ બાબતો આવરી લેતો સેમિનાર તારીખ 30 નવેમ્બર શનિવારના નવસારીની ઠક્કર બાપા કન્યા છાત્રાલય ખાતે નવસારીના પ્રતિષ્ઠિત શિક્ષક, motivational speaker, short film maker તેમજ ઉમદા તેમજ સહજ વ્યક્તિત્વ ધરાવનાર ચિરાગ ભટ્ટ દ્વારા લેવામાં આવ્યો હતો. નારી સંરક્ષણ કેન્દ્ર ખૂંદ દ્વારા 2 વર્ષથી ઘરથી ભૂલી પડેલી મહારાષ્ટ્રની મનો દિવ્યાંગ અને મૂક મહિલાનું પરિવાર સાથે મિલન કરાવી અને પ્રશંસનીય કામગીરી કરી છે. આજથી 2 વર્ષ પહેલાં નવસારીની સખી વન સ્ટોપ સેન્ટર દ્વારા આશરે 35 વર્ષીય પરિણીતાને નારી સંરક્ષણ કેન્દ્રમાં આશ્રય હેઠળ મૂકવામાં આવી હતી અને આશ્રય મહિલા મનોદિવ્યાંગ અને મૂક હોવાથી તેના પરિવાર વિશે જાણકારી મેળવવી અઘરી બની હતી. આમ છતાં નારી સંરક્ષણ કેન્દ્ર દ્વારા સંવેદનશીલ અભિગમ દાખવી આશ્રિત બહેનના પરિવારની શોધખોળ આરંભવામાં આવી હતી અને અથાગ મહેનત પછી આશ્રિત બહેનના કૌટુંબિક મિત્ર સાથે ટેલિફોનિક સંપર્ક થતાં તેમના પરિવાર અને વતનની માહિતી મેળવી હતી અને આજરોજ એનું મિલન મુલાકાત કરાવવામાં આવ્યું હતું.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
વાંસદા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગેરકાયદેસર રીતે દેશી હાથ બનાવટની બંદૂક સાથે એક ઈસમને પકડી પાડતી નવસારી એસઓજી ટીમ. આરોપી તરીકે અવિનાશભાઈ ઉર્ફે ગુડ્ડુ યોગેશ પટેલ, ઉંમર વર્ષ 26, રહેવાસી ઉપલી ફળિયું, કુડોળા ગામ, તાલુકો વાંસદા અને એની પાસેથી દેશી બનાવટની બંદૂક નંગ 1 કે જેની કિંમત 5000 રૂપિયા, દારૂગોળો જેવા પદાર્થ આશરે 200 ગ્રામ જેની કિંમત 50 રૂપિયા અને લોખંડના પારા નંગ 3 જેની કિંમત 15 રૂપિયા, ફટાકડી એક રોલ કિંમત રૂપિયા 0 અને આ રીતે મુદ્દો માલ કબજે કરવામાં આવ્યો છે.
કામકાજના સ્થળે મહિલાઓની જાતીય સતામણી અધિનિયમ 2013 અંતર્ગત એક દિવસીય કાયદાકીય સેમિનાર યોજાયો. મહિલા અને બાળ વિકાસની કચેરી આહવા ડાંગ તથા આગાખાન ગ્રામ સમર્થન કાર્યક્રમ ભારત સંસ્થાના સંયુક્ત ઉપક્રમે 6 ડિસેમ્બર 2024ના રોજ આહવાના ડાંગ સ્વરાજ આશ્રમ ખાતે કામકાજના સ્થળે મહિલાઓની જાતીય સતામણી અધિનિયમ 2013ના કાયદા અંતર્ગત એક દિવસીય કાયદાકીય સેમિનાર યોજાયો હતો. હિન્દુ લાયન્સ સંગઠન દ્વારા કપરાડા આશ્રમ શાળામાં ધાબળા વિતરણ કરવામાં આવ્યું. કપરાડા તાલુકામાં આવેલી આશ્રમ શાળાઓમાં હિન્દુ લાયન્સ સંગઠન બિલીમોરા દ્વારા રવિવારના રોજ 4 જેટલી આશ્રમ શાળાઓમાં ધાબળા અને સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં દરેક આશ્રમ શાળામાં આવેલા કુમાર અને કન્યા છાત્રાલયના 800 જેટલા વિદ્યાર્થીઓને ધાબળા અને સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય આદિવાસી વિસ્તારોમાં મોટા પાયે થતા ધર્મ પરિવર્તનને રોકવા તેમજ ધર્મ વિશે જાગૃતિ લાવવી અને હિન્દુઓને એક કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય હતો, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ લાયન્સ સંગઠનના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ખેત પેદાશોના વેચાણ વ્યવસ્થાપન અંગે 2 દિવસીય ખેડૂત પરિસંવાદ યોજાયો. હરિક્રાંતિ આવ્યા બાદ ખેડૂતો દ્વારા અન્ન અને શાકભાજીના ઉત્પાદનમાં ભારત દેશે હરણફાળ ભરી છે, પરંતુ અન્ન, શાકભાજી અને ફળફળાદીના ઉત્પાદન વધારવાની સાથે ખેડૂતોએ પોષકક્ષમ ભાવ મેળવવા ખૂબ જ જરૂરી છે, જે માટે ડિજિટલ યુગમાં વિવિધ માધ્યમો દ્વારા ખેડૂતો પોતાના ખેત ઉપર ઉત્પન્ન કરેલ પેદાશોનું સરળતાથી વેચાણ કરી વધુ આવક મેળવી શકે છે. વેચાણ વ્યવસ્થાપક અંગેની વિસ્તૃત જાણકારી આપવાના હેતુથી નવસારી કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ZP પટેલના માર્ગદર્શન હેઠળ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર નવસારી અને નિયામ જયપુરના સંયુક્ત પ્રયાસથી ખેત પેદાશોના વેચાણ વ્યવસ્થાપન અંગે 2 દિવસીય પરિસંવાદ યોજાયો હતો.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.